નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતની સ્વતંત્રતાને 77 વર્ષ પૂર્ણ થતા દેશમાં આઝાદીના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીઓ થઈ રહી છે. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા લહેરાવા આહવાન કરવામાં આવ્યું છે, જેને લઈ સમગ્ર દેશમાં દરેક સ્કૂલ, કોલેજ, સરકારી કચેરી કે તમામ ઘરોમાં રાષ્ટ્રભાવનાથી તિરંગા લહેરાવવામાં આવી રહ્યા છે. તેમજ વિશાળ સ્વરૂપમાં તિરંગા સાથે રેલીઓ યોજવામાં આવી રહી છે. આથી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ તાલુકા વહીવટીતંત્ર દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટાની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પ્રાંત અધિકારી ઉપલેટા મામલતદાર ધનવાણી સાહેબ અને સ્ટાફ, નગરપાલિકાના સ્ટાફ ચીફ ઓફિસર તેમજ રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનો, શાળાના શિક્ષકો સહિત તમામ સમાજના આગેવાનો, બાળકો તથા યુવાનો દ્વારા તિરંગા લઈને નારાઓ અને સૂત્રોચ્ચાર કરી રાષ્ટ્રીય પર્વના મહોત્સવની ઉજવણી કરી વિશાળ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. જેમાં સૌ પ્રથમવાર 75 ફૂટનો તિરંગો બનાવી ઉપલેટાની તાલુકા શાળાએથી નાગનાથ ચોક, ઝીકરિયા ચોક, ગાંધી ચોક, બાપુના બાવલા ચોક, રાજમાર્ગો પર થઈ બસ સ્ટેન્ડ સુધી ખૂબ જ લાંબી તિરંગા યાત્રા યોજવામાં આવી. Reporter Vipul Dhamecha, city crime news, Upleta.